જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારિકાધીશની દિવ્ય ધ્વજારોહણ. વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે. આજની આ ધ્વજારોહણ પ્રવીણભાઈ પટેલ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવી રહ્યું છે. સૌથી પહેલી કોમેન્ટ હાર્દિક ગોયલ, સોરી સૌથી પહેલી કોમેન્ટ જય દ્વારકાધીશ ઇલેક્ટ્રિક વર્ક. કામ એવા કરો કે નામ મળી જાય અને નામ એવું કમાઓ કે નામ દેતા જ કામ થઈ જાય. સુંદર એવી કોમેન્ટ, જય દ્વારકાધીશ. વિજયકુમાર જય દ્વારકાધીશ. હાર્દિક ગોહેલ જય દ્વારકાધીશ. પાયલ સુરતી જય દ્વારકાધીશ. હરેશભાઈ પટેલ જય દ્વારકાધીશ. જગદીશ પરમાર જય રણછોડ. જીગર નાવી, જયેશ મોરી, જય આહિર, ઇન્દુ પરમાર જય દ્વારકાધીશ. આપ સૌનું સ્વાગત છે. રશ્મિત પટેલ જય દ્વારકાધીશ. વિડીયોને વધુમાં વધુ શેર કરજો આપના ફેમિલી ગ્રુપની અંદર, આપના સ્ટેટસ, આપના ટાઈમલાઈન પર. અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણમાં જોડાઈ શકે. પ્રકાશ જોશી જય દ્વારકાધીશ. જે જે પિત્રોડા જય દ્વારકાધીશ. જયેશ મોરી જય દ્વારકાધીશ. નિલેશ જોશી જય ઠાકર. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ. આપણે શ્રીમદ ભાગવત ગીતાના અધ્યાય ચોથાની અંદર ચાલીસમાં શ્લોક પર પહોંચ્યા છીએ. યોગ સંન્યાસ્ત કર્માણા જ્ઞાન સંદિગ્ન સંશયમ આત્મવત ન કર્માણી નિબંધંતી ધનંજય. અર્જુનને કહે છે, ધનંજય નામ જે છે એ અર્જુનનું નામ છે. ભગવાન ગીતાની અંદર ઘણા બધા તમને કૃષ્ણના નામ અને પાર્થના નામ જોવા મળશે. દરેક વખતે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ અલગ અલગ નામોથી અર્જુનને સંબોધન કરે છે અને અર્જુન પણ જે છે કે અલગ દરેક વખતે કૃષ્ણને અલગ અલગ નામથી સંબોધન કરે છે. તો ધનંજય એટલે હે ધનંજય, ધનંજય નામ છે અર્જુનનું નામ છે કે હે ધનંજય, કર્મયોગના આશ્રયથી જેણે કર્મના બંધન ફેંકી દીધા છે અને જ્ઞાન વડે જેને સંશયો દૂર કરી દીધા છે તે આત્મવત એટલે આત્મજ્ઞાની પુરુષ જે છે એને કર્મ બાંધી શકતું નથી. અંતે આપણે એક જીવનના નિચોડ રૂપે જો સમજીએ ને, આ તો શબ્દાર્થ છે, ભાવાર્થ આપણે શું સમજીએ કે ભાઈ જીવન એટલે હું કે ભાઈ કર્મના લેખાજોખા. આપણે સિમ્પલી એવું સાંભળતા હોય છે લોકો પાસે કે ભાઈ જીવનના લેખાજોખા, કર્મના લેખાજોખા, એટલે એ આપણું જીવન. કંઈક આપણે સંચિત કર્મ લઈને આવ્યા હતા, આપણે અહીંયા કંઈક કરવાનું હતું, કંઈક ભોગવવાનું હતું અને બીજા કર્મો ભેગા કરવાના હતા આવતા જન્મ માટે. બસ આ જ જીવન છે જાણે એવું આપણે લાગે છે. પણ આ બધી વસ્તુ કર્મબંધન ક્યારે છૂટે? જો આપણામાંથી સત્કર્મ થાય. અને ક્યારે સત્કર્મ થાય? જ્ઞાન વડે સંશયો દૂર થાય. કારણ કે આપણે છેલ્લા ઓગણચાલીસમાં સત્યાવીસ સોરી સત્યાવીસમાં શ્લોકથી ભગવાને જ્ઞાનની મહિમા જે છે સમજાવવાનું ચાલુ કર્યું છે. એ અર્જુનનો આખો દ્રષ્ટિકોણ બદલાવા માગે છે, અર્જુનને જ્ઞાન આપવા માગે છે અને જ્ઞાનનું મહત્વ શું છે એ સમજાવવા માટે એણે સત્યાવીસમાં શ્લોકથી જે છે શરૂઆત કરી છે. તો જ્યારે જ્ઞાન હોય ને તો તમારી અંદર બધા જ સંશયો દૂર થઈ જાય, અને જો સંશયો દૂર થઈ જાય તો એ આત્મવત, આત્મવત એટલે આત્મવત શબ્દ બહુ જ સમજવા જેવો છે. આત્મજ્ઞાની કહી શકાય. આત્મજ્ઞાની એટલે કે આત્મા શું પરમાત્મા જાણે. આની પહેલા પણ મેં ખબર છે એક કેપ્શન મૂકેલું હતું કે ભાઈ તમારો સીસીટીવી કેમેરો ચાલુ છે કે બંધ, તમને ખબર છે? કામ કરે છે? અને એ સીસીટીવી કેમેરો એટલે આત્મા સો પરમાત્મા, તમારા અંદરનો આત્મા જે પરમાત્મા જીવાત્મા થઈને બેઠો છે એ હંમેશા તમને કંઈક ખરાબ કરતા રોકે, કંઈક ખોટું થવા માટે રોકે. તમારા સાથે કંઈક ખરાબ થવાનું હોય તો એક વખત તમને બેસાડી દે, એક વખત તમને એમ કહે કે ભાઈ ના ના નથી જવું, નથી કરવું આ. એક સેકન્ડ માટે જે તમને અટકાવે ને એ તમારો અંદરનો પરમાત્મા, એ સીસીટીવી કેમેરો. અને એ જ જો સીસીટીવી કેમેરો ચાલુ હોય ને તો માણસ આત્મવત એટલે આત્મજ્ઞાની હોય. મેં આની પહેલા પણ જે બે ત્રણ વખત વાત કરી છે કે જે એક ગુરુજીએ જ્યારે શિષ્યને પરીક્ષા આપી કે ભાઈ એવી જગ્યાએ તમે કબૂતર એક હાથમાં આપ્યું કે આ કબૂતરને એવી જગ્યાએ તમે મારી આવો કે જ્યાં તમને કોઈ જોઈ નહીં. ઘણા બધા શિષ્યો કોઈ કૂવામાં મારવા ગયા, કોઈ ખાડો કરીને મારવા ગયા, કોઈ અંધારી ગુફામાં મારવા ગયા, કોઈ ગામની બહાર મારવા ગયા, પણ એક જ વ્યક્તિએ, એક જ શિષ્યએ કબૂતરને ન માર્યું. આપણી સમક્ષ સુંદર એવી ભગવાન શ્રી દ્વારિકાધીશની ગુલાબી, બ્લુ અને પીળા રંગની ધ્વજા ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ પ્રવીણભાઈ પટેલ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. એટલે મતલબમાં એક જ વ્યક્તિ એવો હતો કે જેણે કબૂતરને ન માર્યો. એણે એવું કીધું કે આ સંસારની કોઈ જ દુનિયાની અંદર કોઈ એવી જગ્યા નથી કે જ્યાં હું કબૂતરને મારીશ અને કોઈ નહીં જોઈ. કોઈ ન જોઈ તો કાંઈ નહીં, હું જોઉં છું, મારી અંદર બેઠેલો પરમાત્મા જોઈ છે ને એ મારા હિસાબમાં લખી નાખશે કે મેં કબૂતરને માર્યું. તો એ આત્મવાન છે, આત્મજ્ઞાની છે. અને મેં આજે કેપ્શન પણ મૂક્યું છે કે નાના માણસ કરતા મોટો માણસ અને અભણ કરતા ભણેલો હોય ને, આપણે જોતા હોઈએ છીએ ન્યૂઝપેપરની અંદર મોટા મોટા કરોડોના અબજોના ભ્રષ્ટાચારો ક્યાંથી થતા હોય છે? મોટા મોટા સાંસદો, નેતાઓ, મોટા અધિકારીઓ કે જેની નીચે આખી એક સિસ્ટમ કામ કરે છે, જેની નીચે સો બસો હજારો માણસો કામ કરે છે, એ ઉપર બેઠેલો વ્યક્તિ જે છે ને એ ભ્રષ્ટાચાર કરે છે, કારણ કે એને કોઈ બીક નથી હોતી. નીચેવાળા માણસને હજી બીક હોય છે કે મારે ઉપરનો સાહેબ મને પકડી લેશે, એને ખબર પડી જશે, મારે એને હિસ્સો આપવો પડશે. પણ ઉપર બેઠેલો હોય છે ને એ બિંદાસ ભ્રષ્ટાચાર કરી નાખે છે. કરોડોનું અબજોનું દેશની અંદર ભ્રષ્ટાચારો થઈ જાય છે અને ખબર પણ નથી પડતી. લાખોની કરોડોની ગ્રાન્ટો પાસ થઈ જાય છે અને ઘણું બધું ખિસ્સાની અંદર વયું જાય છે, કારણ કે એ આત્મવત નથી, આત્મજ્ઞાની નથી, સમજતો નથી. પ્રલોભનો અને પ્રતિકૂળતાઓ જે છે હંમેશા એને નાચ નચાવે છે, બંધનો આપે છે. એટલે ભગવાન એવું કહે છે કે જેને આત્મવત છે, જે આત્મજ્ઞાની છે ને, અને જેને જ્ઞાન છે ને, જેને જ્ઞાનથી બધા સંશયો જેના દૂર છે ને, એને ક્યારેય કોઈ જ કર્માણી નિબંધનથી ધનંજય, એટલે એને કોઈ કર્મો બંધન નહીં કરી શકે. નાના માણસને હજી ભગવાનનો ડર હોય, એને એની લાઠીનો ડર હોય. નાનું માણસ જોશો કે અભણ માણસની અંદર ઘણી વખત આસ્થા કામ કરતી હોય, એને ખબર પણ ન હોય કે ક્યાંથી કરોડોની ગ્રાન્ટ પાસ કરાવી અને ક્યાંથી ખિસ્સાની અંદર પૈસા જશે. એ તો ભણેલાને જ ખબર હોય, એ તો જે ટેબલ ઉપર બેસે છે અધિકારી છે એમને જ ખબર હોય. એટલે ભણેલા કરતા સોરી અભણ કરતા ભણેલો વધારે ભ્રષ્ટાચાર કરતો હોય છે, કારણ કે આત્મજ્ઞાની નથી. આપણે ત્યાં શિક્ષણ તો અપાય છે, પણ એ શિક્ષણની અંદર સંસ્કારો નથી સાથે અપાતા. એનું કારણ છે કે લોકો, દરેક લોકો જે છે એ આત્મજ્ઞાની અને આત્મવાત નથી હોતા. ભગવાન બહુ જ અહીંયા ભાર મૂકે છે કે અર્જુન, આત્મજ્ઞાની જે છે ને, જેને જ્ઞાન છે ને અને જ્ઞાનથી જેના સંશયો દૂર થઈ ગયા છે ને, એ ક્યારેય આવી ચોરી નહીં કરે, ક્યારેય આવું પાપ નહીં કરે. એને નાના માણસની જેમ હંમેશા ઉપરવાળાનો ડર રહેશે કે ભાઈ મારાથી ઉપર કોક છે, મારાથી ઉપર કોઈ છે કે જે મને જોઈ છે, હું ખોટું કરીશ, હું કંઈ પણ કોઈનું છીનવી લઈશ, હું કોઈને મારી નાખીશ, હું કોઈનું પણ જોટવી લઈશ, તો એ જરૂરથી મારા પાસેથી જોટવી લેશે. હું અત્યારે તો કરોડો ખિસ્સામાં નાખી લઈશ, પણ એ મારી પાસે આવતા સાત જન્મ સુધી આનાથી એ ડબલ કરોડોનું જે છે એ મારા પાસેથી વસૂલ કરશે. એ જ્યારે મગજમાં બેસી જાય ને તો વ્યક્તિ જે છે એ બધું જ સંશયો દૂર થઈ જાય અને એને પછી કોઈ કર્મ બંધનો જે છે એ બાંધી ન શકે, પ્રલોભનો ન આવે, એને એને કોઈ પ્રતિકૂળતા ના આવે. એટલા માટે ભગવાન બહુ જ જ્ઞાન ઉપર ભાર આપે છે કે ભાઈ જ્ઞાન, ખરેખર લોકોને જ્ઞાનની જરૂર છે અને જ્ઞાન ઉપદેશ જ એટલે ગીતા. અને ભગવાન આગળ સૌથી છેલ્લો શ્લોક છે બેતાલીસમો, એમાં શું કહે છે એ આપણે આવતીકાલે જોશું કે ભાઈ આત્મવત હોય એને જ્ઞાન બંધનો જે છે એ પકડી નથી શકતા, જકડી નથી શકતા.
સુરેશ હિરાણી જય દ્વારકાધીશ, જય સાહિર, જે જે પિત્રોડા જય દ્વારકાધીશ, જય મુરલીધર. પંકજ જોશી જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે દ્વારકાથી આવી જ ધાર્મિક આધ્યાત્મિક માહિતીઓ માટે. અને રોજે ભગવાન શ્રી દ્વારકાધીશની મંગલા આરતીથી તમારા દિવસની શરૂઆત કરો. મંગલા આરતીના દર્શન કરવા અને રોજે દિવસની શુભ શરૂઆત થયા બાદ દિવસને સુંદરમય બનાવવા માટે દ્વારકાધીશની રોજે ધ્વજારોહણના દર્શન કરવા માટે like, comment and share Dwarka today. Vrinda Padiya સૌને જય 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 દ્વારકાધીશ.